નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 20 જુલાઈથી લઈને 25 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની પ્રથમ વાત કરી દઈએ. કચ્છના ઉત્તરી પટ્ટા એટલે કે પાકિસ્તાન તરફનો જે વિસ્તાર છે, જે અરબી સમુદ્રનો બોર્ડરીય વિસ્તાર છે, તેમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે, જે ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે અને બંગાળની ખાડીની ટ્રફ રેખા છે કે રાજસ્થાન સુધી જોવા મળશે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારત, રાજસ્થાન અને ગુજરાતના ઉત્તરી પટ્ટા, જેમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, અવારનવાર સિસ્ટમો સક્રિય થાય છે, પરંતુ ઘણી વખત મજબૂત સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે, ઉપરાંત ચોમાસાની ધરી પણ સપોર્ટ ન કરવાને કારણે ઘણા વિસ્તારો કોરા ધાકોડ રહી જતા હોય છે. પરંતુ મિત્રો, આજે તારીખ 20 જુલાઈ છે, તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, આપણે અગાઉ પણ એક મહિના પહેલાં માહિતી આપી હતી કે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જૂનાગઢનો જે વિસ્તાર છે તેમાં 15થી લઈને 25 ઇંચ સુધીના વરસાદ ફક્ત એક જ દિવસમાં થઈ શકે છે. ત્યારે ગત 24 કલાકના આંકડા તમે જોશો તો 16 16 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ ગયો છે. જો મિત્રો, એ વરસાદ હજુ પણ 2 કલાક વધારે ટકી ગયો હોત તો 25 ઇંચ સુધી વરસાદ પહોંચી જાત અને ભારે તબાહીનું વાતાવરણ પણ ઊભું થઈ જાત. અત્યારે ચોક્કસથી 16 ઇંચ વરસાદથી પણ ઘણા બધા ખેતરોના પાકને નુકસાન થયું છે, પરંતુ જે વરસાદ વધુ સમય ટકી રહ્યો હોત તો ભયંકર તબાહીના દ્રશ્યો પણ આપણી સામે આવ્યા હોત. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે માપસરનો વરસાદ પડે. હવે મિત્રો, આગામી તારીખ 21, 22 અને 23 જુલાઈ ખાસ વરસાદની શક્યતા વધુ છે. આજે 20 તારીખથી આ જે સિસ્ટમો છે તેની અસર વધારે મજબૂત બનશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ સારામાં સારો વરસાદ થાય. સારામાં સારો કરતાં કહી શકાય કે મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે. આજે તારીખ 20 જુલાઈની વાત કરીએ તો ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને દેવભૂમિ દ્વારકા સહિત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. 21 તારીખે મિત્રો, ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારો, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાના રાજસ્થાન બોર્ડર વિસ્તારો હોય, તેમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ આ વરસાદની શક્યતા રહેલી છે, જે આગામી 2-3 દિવસ વધારે જોવા મળશે. કચ્છમાં એક આહલાદક વાતાવરણ, એક સાર્વત્રિક વાતાવરણ સર્જાશે, પરંતુ કચ્છમાં વરસાદની શક્યતા થોડી ઓછી રહેલી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પવનનું પ્રમાણ આગામી 3 દિવસ જોરદાર રહેશે, જેમાં 45થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, ભેજવાળા પવનો આવે.
ઉપરાંત ભારે પવનને કારણે દરિયો પણ તોફાની બને. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. એટલે મિત્રો, આગામી કહી શકાય કે તારીખ 23 જુલાઈ લગીને ખાસ કરીને વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને આ વખતે ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને વરસાદનો લાભ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. કારણ કે જે બંગાળની ખાડીનું લો પ્રેશર છે તેની ટ્રફ રેખા રાજસ્થાન સુધી આવી રહી છે અને જેના કારણે તેને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારે વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઓવરઓલ મિત્રો, એક સાર્વત્રિક વરસાદનો માહોલ આગામી 3થી 4 દિવસ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. વધુ વરસાદ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં થાય તેવી શક્યતા છે. જ્યારે મધ્ય ગુજરાત અને કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં તાપ તડકો ઉઘાડ પર નીકળે અથવા તો કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમ વરસાદ થાય તેવી શક્યતા છે. પરંતુ એકી ધારે વરસાદ, નોનસ્ટોપ વરસાદ મધ્ય ગુજરાત અને કચ્છમાં થોડો ઓછો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, નવી કોઈ સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું અને આગાહીમાં ઘણા બધા ફેરફારો એક એટમોસ્ફિયરના હિસાબે થતા હોય છે. જો તેમાં પણ ચેન્જીસ આવશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું, પરંતુ એક પ્રાથમિક તબક્કે જોતા અને અનુમાન લગાવતા આ માહિતી સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનનું લેટેસ્ટ અપડેટ લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.